બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી પાટણ વી કે નાઈ સાહેબ નાઓની પ્રોહી અંગેની બદી દૂર કરવા આપેલ સૂચના મુજબ એલસીબી પીઆઈ તેમજ તેમના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળેલ કે પાટણ જીમખાનાથી ખોડિયાર ચોકડી જવાના રોડ ઉપર આવેલ અમીર શાહિદ સાહાબ દરગાહની વાડીમાં એક છોટા હાથીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ છે અને તેઓ તેના ઉપર તેમાં એક ઘોડો બાંધી રાખેલ છે અને તેમાં ચોરખાનું બનાવી તેની આડમાં દારૂ લાવે છે. જેથી જે અંગે હકીકત આધારે રેડ કરતા સ્થળ ઉપરથી એક ટાટા કંપનીનો છોટા હાથી તેમજ તેમાંથી બાંધેલ એક ઘોડો તેમજ ગુપ્ત ખાનામાંથી કુલ ભારતીય બનાવટના વિદેશી દારૂ બોટલ નંગ 485, કિંમત 2,65,190 તેમજ બીજા મુદ્દામાલ સહિત કુલ 8,25,190નો પ્રોહી મુદ્દામાલ કબજે કરી સિટી એ પોલીસ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાઈ આગળની તપાસ કરવામાં આવેલ છે.
બાંધેલો અને ગુપ્ત ખાનામાંથી
તેમજ આ કામે હાલ લગ્નની સિઝન ચાલુ હોય, જેથી વરઘોડા માટે ને એના સામૈયા માટે જે ઘોડાનો ઉપયોગ થતો હોય તેની આડમાં
લગ્ન વિદેશી દારૂ.
ગુપ્તખાનું બનાવી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી થતી હોય, જે અંગે એલસીબીએ નવી એમોથી લવાતા દારૂ અંગે પર્દાફાશ કરેલ છે.